રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, જો આજે હવાર હવારમાં છે ને આપણે ફુવારા બુવારાનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે એક કટકીનું, અને બીજું પાણી જો આપણે આ ખડખડમાં પાંચ વીઘાનું જે કટકું છે ને એમાં પી ગયું છે ગિરનાર ચાર, બે પાણી. અને આગળ તમે જોઈને એ આપણે વાયુવાળા ભાગની માંડવી હતી અને આ છે આપણી ખડખડવાળી માંડવી. આમાં દસ દસ કલાક ફુવારા બે વાર હાકી નાખ્યા એટલે બે પાણી પી ગયું છે આ કટકું. અને એકસો અઠ્યાવીસ છે આપણે ઓલી જે ઘઉંવાળી કટકી છે ને એમાં આગળ ચડાવી દીધી લાઈન, એટલે આમાં દસ પંદર આયરું છે ને ત્યાં સુધી ઉપલી કટકીમાંથી ઉડે છે પાણી. એટલે આ બે વાર પી ગઈ ને ઉમાં હજી હાવ તાજું જ છે, ગારો જ છે એકદમ. એટલે આ એક લાઈન સાંજ સુધી જવા દે હું, પછી કાલથી બધું છે ને આપણે ચાર ચાર પાંચ પાંચ કલાક જ હાંકવાની છે મોટર. અને આ છે આપણી એકસો અઠ્ઠાવીસ નંબર માંડવી અને આમાં એક પાણી પી ગયું છે ને હવે આપણે અહીંથી છઠ વા નદી સુધીની લાઈન છે ને બધી જવા દેવાની છે આપણે વચલી કટકીમાં નદી કાંઠે. અહીંયા ચાર વીઘા રહ્યું છે પહેલી વાર પાણી પાવામાં, એ આપણે ઓલા બે કટકા બટકા કેમ કે વાયવેથી લીધું તો એમને દસ દસ કલાક દસ દસ કલાક સવારથી સાંજ સવારથી સાંજ, એમાં કંઈ લાઇટ હોય ના હોય તો એક બે દિવસનો એ રોલો પડ્યો હોય આપણે, તો એ બધું ધીમે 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 કરતાં કરતાં પાતા પાતા આપણે આનો હેઠો લઈ લીધો છે. કાલ સાંજની મોટર બંધ કરી દીધી છે. હવે સાંજે તો પછી બધું હારીને આપણે પહોંચાડી ના હગી, એટલે અત્યારે મારે ને રાજુભાઈને હારવાનું હે ને રાજુભાઈને કીધું આ લાઈન ફેરવી લીધી ને પછી મેં કીધું હવે તું હીરાવી લે અને મારે હીરાવવું નથી. રાજુભાઈ ગયો હે હીરાવવા અને આ મોટર ચાલુ કરી અને હું અમને વયો આવું છું. અને હવે આપણે છે ને આ લાઈન અહીંથી શેઠ વાં સુધી એમને આમ ત્રાહી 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 કરી વાં સુધી જાય છે. આમાં બે મોટરનું ભેગું પાણી હાલતું હતું ને એટલે આમાં ત્રીસ બત્રીસ ફુવારા હાંકતા હતા આમાં. હવે જો અહીંયા જ્યાં ત્યાં કટકા ને બટકા ને જેટલું પડ્યું ને બધું હારીને વાં લઈ જવું છે. અને ત્યાં કટકીમાં આપણે દર વર્ષે બે મોટરનું ભેગું પાણી અને એક કટકી એક ફેરામાં પી જાય એવી રીતના આપણે દર વર્ષે પાઈ છે. જો હરાડે લાઇટ રીએ તો હવે આજ તો કંઈ નહીં થાય, પણ કાલ બપોર સુધી ત્યાં પાણી જવા દે. હું બપોરે તૈયાર થઈ જાય ને બપોર રૂંઢે તો ત્યાં ચાલુ કરી દે હું, તે શેઠ પાછું કાલ બપોર સુધી જવા દે હું. વળી બપોર પછી બધું હારી અને છેલ્લી કટકીમાં જવા દે હું. એટલે એ બે કટકીયું છે ને બે બે વીઘાની છે ખાલી. આ માંડવીમાં થોડીક થ્રીપ્સ છે, એટલે હવે જોઈએ કદાચ ટાઈમ મળીએ ને તો દવા કરતાં આમાં પેલા હાથી મારે હાંકવું હે, નકર વરી એવું બીડ થાય. એક તો માંડ નેદી લીધું હે. કાલે પાણાવારીએ મજૂર આવ્યા હતા કંઈક દસક જણા. પાણાવારીમાં આપણે ખાલી ઓલો રેસાય નહીં એટલો ખૂણો જ રહ્યો. ત્યાં તો જો કે એકે વરસ વાવતા નથી, અવાર વરી વાવી દીધું હે. એ નતા વાવતા ને એકે વરસ એમાં નેદવાનું બાકી રહ્યું હે. આજે બાયું કામ કરે હે ધૂ જારાનું. હવે વિડીયો મારે અત્યારે બનાવવાનો અશક્ય હે અને વિડીયો આપણે કાલે નથી બનાવ્યો અને રવિવારનો નથી બન્યો, સોમવારનો જ તમે જોયો હે. અને પૂજાબેને ગાડી લીધી છે, એને તમે ઘણા બધા કોંગ્રેચ્યુલેશન કીધું હે, તો બધાને thank you, ખૂબ ખૂબ આભાર. અને એકાદી કોમેન્ટ આપણે એવી હતી કે બેન નોકરી શું કરે છે, તો બેન છે પોલીસમાં. બસ હાલો હવે અમે અમારું કામ કરી ભાઈ, તો તું જ્યારે આનું કામ બાયું કરે, અમારું કામ છે એ અમે કરી છે, ફુવારાનું કામ છે એ હાલે છે. અને કેટલા રાજુ આપણે ચોવીસ પચીસ ફુવારા કટકી પુગાડી દીધા અને લાઈનનું અહીંયા લગભગ ઘણી બધી પહોંચાડી દીધી છે. હવે લગભગ અહીંથી અંદાજે જો કંઈક કટકા ભર્યા છે, હવે વીસ પચીસ કટકા હજી ઘટે છે, એ હવે ટ્રોલીમાં ભરીને લઈ જવા છે. હવે અમારે રાજુભાઈની હાલત થોડીક બેકાર થઈ ગઈ છે, એ જોવા આમ તમે. અને લોડ વધારે પડે છે અમને બેયને, એ વાંધો નથી કંઈ, લોડ વધી જાય.
હજી કાર લીધી હતી.
ના ના એથી ના વધે ને, થોડોક વધશે ગારામાં ને ગારામાં સારું પડશે ને એ કટકી પી જાય ને પછી ઓલી કટકીમાં લઈ જાઉં.
હમ.
હે લાઈટ ગઈ ગઈ લાઈટ.
લાઈટ બિલ નથી.
હા ચાપ બંધ છે લગભગ તો.
હા છે.
મારે એક આ છેડો ઢીલો હતો ને બેટરીનો, સ્લેપમાંથી ટાઈટ જરાક કરું હું. એક વાઇસર બહાર નાખ્યો, એટલો ઢીલો હતો સ્લેપ મારવામાં.
ઓહો, વાયસર ને બારી નાખે.
વાઇસર આખો બહાર નાખ્યો રાજુભાઈ.
હા.
હાલો એ બધું થઈ ગયું છે ને હવે અમારે જવું હે ટ્રેક્ટર લઈને કટકીના કાંઠે, નદીના કાંઠે. હજી થોડાક કટકા અહીંથી ભરવાના હે.
ચાર પાંચ.
અમારું હલાડ ફિટિંગ કરી લઈ બધું, હજી ઘણું હલાડ કરવાનું હે. ઠેઠ વાયવેથી આવે આ નિયાર આગળ, એ નિયારનું ને બેયનું ભેગું થાય અને પછી એક લાઈન થઈને વાં કટકીમાં જાય છે. ત્યાં આપણે આખી કટકી એક જ ભેગી પીહે કા.
બે ન્યારનું કરવું ને બે નું ભેગું.
હા લાઈનું થઈ રહે ને તો પછી બે બોરવેલની મોટરું કરાવીએ એટલે પાણી કાપે નહીં. વાયુવાળી મોટર પાણી કાપી નાખે, એક લાઈનમાં જાય ને એટલે પછી વાં પ્રેશર ના થાય ફુવારાઓમાં. એટલે જો સેટિંગ બધું ભેગું હરખું આવી જાય, લાઈનનું બધું થઈ રહી એમાં આવે ને તો ખડખડના નિયાર અને ઓયડીવાળો નિયાર બે એક કરી અને વાં જવા દે. હો અટાણે આપણે વાયુવાળી અને એક નિયારવાળીનું કરવાનું હોય. તો હાલો હવે ભાઈ હાલો ફાઇનલી સાડા અગિયાર વાગે અમે છે ને આ બધી લાઈન કમ્પ્લીટ કરી લીધી. અટાણે હવા બાર વાગ્યા છે અને અટાણ સુધી હું સનેડાનું હાથી તૈયાર કરતો હતો. હવે હાથી હાંકવાની ખાસ જરૂર છે. લાઈન ફિટ કરતા હતા ને ત્યાં જોયું ઘણું બધું ઝીણું ઝીણું ખડ ઉઠ્યું છે, પણ હવે લાઈન ફિટ કરી દીધી છે કેમ કે પાણીની વધારે જરૂર છે. ભલે હુકાતી નથી માંડવી, હમણાં બે દી ઝીણા ઝીણા કલાક કલાક ઝીણા ઝીણા ઝરમરિયા છાંટા આવી ગયા, એમાં લીલું થઈ ગયું આપણે જે તવા ને બળવારું છે ને એ બધું, એટલે બહુ હુકાતું જ નથી. પણ હવે લાઈનું બધી સારી જ લીધી તો મેં કીધું પહેલાં પાણી પાઈ લઈ, પછી હજી વરસાદને તો વાર છે. તો આગળ લાઇટ આવી છે અને હવે જરાક અમે મોટર ચાલુ કરી છે, બધું ચેકિંગ કરી લઈ. સવારથી અટાણ સુધી થયું, સાડા સાત આઠ વાગે અમે લીધું હતું લાઈન હારવી ફુવારા હારવા, કે હવે બધું ક્લિયર કરી લીધું છે અને હવે મોટર ચાલુ કરી છે. વાયુવારી અને ન્યારવારી બે ભેગી કરી અને જો આ એક જ લાઈનમાં આવે છે અને આખી કટકીમાં હિતાવી ફુવારા ગોઠવા છે. એટલે હવે જોઈ જરાક કેવું હાલે કેવું નહીં, જરાક નજર માર લઈએ અને પછી બપોર પછી જો બધું હરાડો થઈ જાય ને તો મારે છેલ્લી કટકીમાં હાથી હાંકવું હે, પછી વાહે પાણી ખડબડ સુકાઈ જાય કંઈક વેલેરું હાથી હલી જાય ને તો. અને આમાં જરૂર તો હાથીની પહેલાં હતી, પણ હવે લાઈન પાથરી દીધી, કીધું હાલો ભેગા ભેગ પાય જ લઈએ, કેમ કે અહીં થોડું બળવારું છે ને એ ખાલી લીલું છે એટલું, પણ હું પાણીની બહુ જરૂર છે એને. એ મોટરે હાલતી કરી દીધી, રાજુભાઈ વાયુવારી કરી, મેં ન્યારવારી કરી, બે ભેગી જ કરવી પડે, નકર પછી એક બીજી ઉપડે નહીં. વહેલી ચાલુ થઈ જાય ને એક મોટર તો બીજી ના ઉપડે. અને હવે જો અહીંયા પાણી આવી ગયું છે, બે મોટરનું ભેગું એક લાઈનમાં, વાયુવારી છે ને કાપી નાખે, પછી જે ઓલી બદલાવ્યું ને મેળવીએ તો બે ન્યારવારી જ આમાં ભેગી કરી નાખ્યું. તો જો અહીંયા પેલા ફુવારાઓમાં પાણી ચાલુ થઈ ગયું, હવે લાઈન બધી ભરાય ને તો વાર લાગશે. હવે આખે આખી કટકી છે ને આખે આખી કટકી ભેગી પીહે, ભાગી જાવ નકર મોબાઈલમાં પાણી ગરી જાય ભાઈ. ઉપડું જ છે. હવે જોઈએ કેવાક ફરે ને શું થાય ને કેટલું રીએ ને કેટલું પીએ. પંદર પંદર હૈરુનો ગાળો ને પાંચ હૈરું કર્યું છે, પાંચ લાઈનો એવી છે આખી કટકી. મોટર ચાલુ થઈ ગઈ છે પણ થોડોક પ્રેશર ઘટે છે તે હવે ન્યારવારીનું જઈ બેયનું ભેગું કરીએ ને તઈ મસ્ત હાલીએ. ને હું આવી ગયો ઘરે ને અમારા કાનભાઈનો વાવેલ દ્રાક્ષનો વેલો છે ને, જો હું ભેજ નથી ને ઘટી ગયો પાણી. ના ના રેડી જ છે, પાણીની જરૂર નથી કંઈ, પાણી તો પાયલ હે, ગારો હે. એક ડ્રેગન વાવેલ છે અહીંયા ને એક છે સંતરું મારા કાનભાઈનું. તે બધું સેવા ભાવ મારે હવે સંભાળવાનું હોય, પણ પાણી તો લગભગ એક બે દિન એક બે દિન પાવાનું હોય જ છે. હાલો હવે બપોર થઈ ગયા હતી, કરી લઈ બપોર. હા કેટલાક પૂગ્યું તમારું કામ?
અમારે બપોરે ખૂટાડવું લઉં બદલે સાંજે ખૂટે.
હા ઠીક હે, હાઈલા રાખે એ તો એમ જ હોય. આ બાજુ જો ધોવાનું હાલે હે લાદીને બધું.
ભંગારી જ ને. હાલો ભાઈ, જો અહીંયા વાટકા ઠામણા છે, હાથે લઈને ખાઈ લે. હું વેચવું હે? કેટલાનો હું ભાવ રાખ્યો જલા?
અને દસ કિલો પૈસા દે તો દઉં.
દસ કિલા પૈસા ના હોય બુધા. હાલો, આજે આપણું રસોડું છે ને આ છે મેન, અને જમવાનું અહીંયા જ છે. આ છે આપણું કોથરા પાથરલ ડાઇનિંગ ટેબલ, હાથેથી જ લઈ ખાવાનું. તો હાલો, કોઈને બપોરા કરવા હોય તો આપણા મોટા રસોડામાં. ભાઈ મીઠો મીઠો રણકાર સંભળાય છે ને તડકો લાગે છે. તડકો નથી પણ ગરમી બૂટ બહુ છે, વાદળ છાયું છે ને વળી તડકી આવે છે. હવા ત્રણ સાડા ત્રણ જેવો ટાઈમ થયો છે અંદાજે ને ભાઈ આ કહે આમાં હાથી. ભાઈને જો કે બહુ ભીડ થાય એમ નથી, પણ હાઈ તમે પેલા ઘૂમરો લાગી જાય ને હાથીનો તો ભાઈને કહું કે ભીડ ના થાય. અટાણે તો હાલમાં બહુ કંઈ ખડ નથી, પણ ઝીણું ઝીણું છે ને હુકાઈ જાય અને પછી માથે પાણી પાઈએ ને તો વાંધો ના આવે, નકર આ ખડ પાછું હુકવવું હોય હું લાગીએ. હવે આપણે પાહતરી માંડવી બધે હાથી રાખવાનું છે, પણ પાણી પી ગયું એટલે એ ખડ હુકવવું થોડુંક હવે હાડ પડીએ, વાંધો નહીં આવે. થોડોક વાવડો ને તડકો હોય ને તો હુકાઈતા જાય, પણ લાઈનું બધી અડી છે વાઈવેથી સેટ અહીં સુધી બધી લાઈનો આવે ને બાપુ આવ્યા ચા લઈને, તે ચા મંદાઈ ગયા ને અહીં ફુવારા હાલે ને ત્યાં જોવા ગયા હે. તે હું જરાક પાણી ને ચા પી લઉં ને પછી મંડો હાંકવા. હજી તો તો એક બે ઉથલું જ મારી છે, હરાડે કરતો તો બધું નવું હવું છે ને. આમાં જો આપણે સીટમાં વાયર છે ને અહીં બેટરીના પ્લસમાં અડે છે, તે વાયર આખો ગરમ થઈ ગયો છે. વળી પાછું મારું બધું બરી ના જાય સારું, માંડ હરાડે કર્યું એને. હાલો જરાક પાણી પી લો ને પછી કોઈને ચા પીવો હોય તો હાલો, બાકી હું પી લઉં. ચા ઉપર જ જીવન છે. તો હાલો ભાઈ, હવે આવે છે જન્માષ્ટમીનો મોટો તહેવાર ને, પણ એની પહેલા આપણે બેન ભાઈનો પવિત્ર તહેવાર એડવાન્સમાં બધેને હેપી રક્ષાબંધન, હેપી રાખી. તો હેપી રક્ષાબંધન, હેપી શીતળા સાતમ અને હેપી જન્માષ્ટમી, હેપી કૃષ્ણ જન્મોત્સવ. હાલો હવે ચા પી લઉં એકલો એકલો. ગામથી બાપુ આવે છે, બાપુ ચક્કર મારવા આવ્યા હે ને ઘેરે કોઈક મહેમાન આવે એમ કહેતા હતા. આ કટકી આપણે હે ને કાલથી પાણી ચાલુ કર્યું, આમાં અટાણા વચલી કટકી હાલે હે ને કાલ સવાર સુધી હાકું હે, કેમ કે આપણી જમીન હે આછી એટલે પાણી થોડું વધારે જોઈએ ને. બાપુ નિરીક્ષણ કરે, કોક કોક મુંડા હે છોડવા હુકાય હે. અને આ ટાઈપની કંઈક આપણી માંડવી છે. જો અહીંયા હે ને એ બધી થોડીક આછી જમીન હે વધારે, એટલે તવો કહી શકીએ આપણે. બાકી એકસો અઠ્યાવીસ નંબર માંડવી છે, પાણી હજી એકે પાયું નથી, એટલે આપણે ફાલતા લઈ જ જાય, સમજ્યા? કેમ કે પાણી ના પાય ને એટલે વધે જ નહીં, વધે નહીં એટલે ટૂંકી કાતરી થાય.
અને ટૂંકી કાતરી થાય ને એટલે ઘાટું ફૂલ, કાતરી કાતરી ફૂલ ઉઘડે અને એ ફૂલમાં હુયા બે. તો આપણે એ બધું આ કટકીમાં થવાનું જ છે, ગમે એમ કરીએ તોય માંડવી તો થા હે. જો જો મુંડાને ફૂંગીને રહેવા દે ને તો. બાકી અટાણે મોલાઈ તો હારી છે ભાઈ, બહુ વાંધો નથી. હે થોડોક થ્રીપનો એટેક છે, ઈરની ને પોપટીની તો દવા છાંટી લીધી એટલે બહુ વાંધો નથી. પણ હવે પાછા વળી કંઈક આમાં ફ્રી થાય ને તો પછી આપણે રાઉન્ડ વરી એક ફૂગનાશકનો અને વરી પાછી કંઈક ઝીણી મોટી જીવાતનો લઈ લે. હું હાઈતમ પહેલાં એકાદો રાઉન્ડ આવી જાય તો પછી આપણી હાઈતમ સુધરી જાય. અને વરસાદ આવીએ પણ હાઈતમ પછી ત્યાં સુધી નહીં. વરસાદ આવીએ સત્તરથી વીસ એકવીસની અંદર આવી જાય. અને જો ભાઈ હારા હે ને તો વરસાદનો રાઉન્ડ બહુ જોરદાર આવીએ. સિસ્ટમ જ કાયદેસરની બને છે. સિસ્ટમ બને ત્યાં હવે અત્યારે ચૌદ તારીખે બને છે, પણ એ એટલી ધીમી ગતિએ બનીએ, ટૂંકમાં એકને એક જગ્યાએ સ્થિર રહે, ધીમે ધીમે મજબૂત થાય અને પછી આગળ વધશે દઈ છે. તો વિન્ડી એપ્લિકેશનમાં જોતા બે મોડલ અત્યારે પરફેક્ટ બતાવે જ છે, એટલે આશા પૂરેપૂરી છે કે અઢાર ઓગણીસમાં આપણો વારો આવવો હોય તો આવી જાય વરસાદમાં. જોઈ આગળ હવે શું થાય. વિડીયા બનાવવામાં નથી પુગાતું, સમજ્યા? નથી મળતો ટાઈમ મળી. વાતું મને વાતું મારો સા ઠરી ગયો ભાઈ. હાલો હું ચા પી લઉં ને પછી માંડું હાંકવા. આજે આ કટકી હાંકી લઉં ને એટલે કાલ બપોરે આપણે આમાં કદાચ પાણી વારી વાંધો ન મરે કંઈ એમ.
જો જલાને ને વિરેનને મમરા વઘાર દઈ અને પછી હજી બહુ ભીડમાં છે અહીંયા જ ભૂકો ભરવા જાવું. સવારના તો હજારા કરી હજી ખૂટ્યા નથી. હજી લુગડા ને બુગડા ને એવું બધું ધોવાનું બાકી છે. વિરેનની મારી તો હું જટ જટ ધોઈ ગઈ, બુધવારનું છે ને પાછું હું કાલ સુધી હુકા હે ને. આલે જલા જલાભાઈ મોરા મમરા ખાવા. મોરા ભાવે એ જ કે બાને ભાવે ને જલાને ભાવે. હાલે એ આમાં શું ભર્યું? પોટલી લાઈન મામાને ઘેર જાવું. મામાને ઘેર જાઉં કઈ જાઉં એ કે હું હું કઈ કે જો હું એને પછી ઉઠીએ તો મામાને ઘેર જવાય. હાલ ભૂકાન ટોલી ભર લઈને બેલા ભાઈ બોટલ ભરવા પાછા ગયા ને પાડીને આવ્યો, સાયકલ લઈને જતો હતો. હાલો આમાં બધાને ઉતામળ છે હ હ ના કામ. હવે બસ રજભાઈ નાખીએ ને.
નળ.
આમ નાખ દો, આમ આવી આવી જ આવી જોઈએ ને.
જોવાય છે હવે ટ્રેક્ટર, જોવાય છે ટ્રેક્ટર આમાં થાહે પાસે.
હા હા, તે એટલે ટ્રાય કર, પણ નકર પછી થયું. હાલો, એક ટોલી ભરાઈ ગઈ અને હવે એક કાંઠા સામે ભર લઈને આમ ચાર જણા હોય ને તો એક ઉપર લેવા વાળો હોય ને તો હરખી આમ મોટી ભરાય. આ બે ટોલી ભર લઈ તો એક જેટલું થઈ જાય.
પાછું આમ ટ્રેક્ટર માતું નથી, નકર તો આમ રાખી દઈ ને.
હા, અને હાલો બાપુ ગયા છે બેનને તેડવા, કાલ આવશે. અને વાગી ગયા પૂણા સાત વાગવા આવ્યા. અને આજ તો હવાર નામ નામ સહી તું જરાન. હાલો, વાગી ગયા છે પૂણા સાત અને સાંજ પડવા આવી. અને આ બે ને હવે ફુવારા ફેરવવા હે, હવે એક ટોલી જેટલી ભરાય ને એટલી અમે ભરી દઈ. બાકી વિડીયોનો આજનો કરી દઈ એન્ડ, અને મળશું કાલે બીજા બ્લોગમાં. ત્યાં સુધી આવજો.
Bye bye. Radhe Radhe. Radhe Radhe.
Radhe Radhe.